તો જય હિંગળાજમાં, જય માતાજી, બધાને સજન રાખે એ શુભેચ્છા પાઠવું છું. મેણિયાના બ્લોગ 850માં તમારું સ્વાગત છે. તો આપણે જો આજે અત્યારમાં નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આજે છે અમારે બેનને ને કાકાની છોકરીને એને છે વ્રત, એટલે મોળાકતના વ્રત છે. તે જો આમ આમ જો હાલ તો થઈ ગયા છે પડામાં અને એને હારવાર હું પણ જાઉં છું. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. વ્રતનું બધું ખેતડીને એવું બધું લપક કરવાનું, તો બધાએ હાલો બના રહેજો. તો હાલો આપણે પાછા મળીને. અને પાછા જો આંકણે અમે જો આંકણે પડામાં હાલ્યા જતા હતા ને ત્યાં જો આ ગારો જોવા પણ મળ્યો, કારણ કે કાલે થોડોક વરસાદ સારો આવી ગયો હતો, એના કારણે જો તો આ બધું આ ગારો ને એવું છે. અને બસ જો આવું કાંઈક ઉગેલું છે હરિયાળી હરિયાળી, અને જો જાય છે. અને બસ પછી જો મને પણ એક આવો નાનો અમથો કળશો પકડાઈ દીધો છે. અને જો આ અમારા ધાર્મિક ભાઈ પણ બે કળશા લઈને જાય છે. હે ધાર્મિક ભાઈ, ઊભા રહ્યો. આપણે અક્ષરાની કયા વ્રત રહ્યા છે?
મોળાકત.
મોળાકત વ્રત રહ્યા છે. ઠેક હાલો તે જઈ મોળાકત વ્રત રહ્યા છે. અને બસ અમે બધા જો જઈએ છીએ. તો હાલો હવે પછી ને આજે મળવી. અને બસ જો આમ જો પડામાં ચાલીને જો આ જૂના ઘરે પૂજ્યા ને આ તો આપણા પગ જો આમ જો ગારાવાળા થઈ ગયા છે. જો તમે આ ધાર્મિકના પગ પણ જુઓ. અને આમાં જો આ બધા આવું કાકા તૈયાર કરેલું છે, આ ફૂલડા છે. અને આમાં આમ બીજું અંદર શું છે હું તમને બતાવું. એટલે આ કંકુ વાળું આમ જો આ બગડ્યું આવડું આ હોતંગ.
એ ગોપી, એ તારું કંકુ વાળું બગડ્યું.
બસ લે જો આમાં ઘઉં છે ને આમાં અબીલ ગુલાલ છે, આમાં દીવા છે, આમાં ઘઉં છે, આ પ્રસાદી છે, આ તુલસીમાના પાન છે, અને આ કાંઈક સુંદરડિયું ને એવું છે ને આમાં કંકુ છે. તો હાલો પાછું ઢાંકી દઈએ. આ છે ગોપીનું, આ ચાંદનીનું. અને આ બાજુ આ કાકા કાકા ત્યારે જો આ કાકા આમાં કુબલાને એવું બનાવે છે. હું ગોપી કયા વરત રહીશો?
મોળાકત.
ઠીક, તું કયા વરત રહીશો?
મોળાકત.
તું?
મોળાકત.
તો તારા શું બનાવો છો?
કુબલા.
કુબલા બનાવે છે. તો હવે વિડીયોમાં બધા એન્ડ સુધી બના રહેજો, તમને બધાને દેખાડીશ. અને બસ જો હવે આ સારું અબટ પાણી લઈને એમાં જો આ કળશા ભરવાના હોય તો આ ગોપી ભરતો આ કળશા હાલ તો અબટ પાણીથી જો આ ગોપી કળશા ભરે છે. અને જો આ કળશો ભરાઈ ગયો છે અને હવે ગોપી જો એનો કળશો ભરે છે. એમાં એને શું નાખ્યું છે? બિલ ગુલાલ નાખેલું છે. અને આ બીજું શું છે?
ફૂલના પાંદડા છે.
હા, તો હાલો આપણે પણ આમાં નાખવાનું છે તો નાખી દેવી. જો તો આમાં એને પહેલાં નાખ્યું, શું કહેવાય આને?
હા, આ જો અબીલ નાખ્યું છે હવે, કારણ કે મને ખબર હતી ને એટલે. આ હવે ગલાલ નાખે છે, જુઓ.
ફૂલ નાખી દે, કંકુ નાખે.
કંકુ, જો આ કંકુ નાખે છે હવે. અને બસ હવે બે ત્રણ ફૂલ નાખી દે અને તુલસી મના પાન નાખી દે એટલે થઈ જાય. જો આ આપણે ગુલાબ, આપણા ઘરે જ ગુલાબ થાય છે, એના જ તે પાંદડા નાખી દીધા છે. અને હવે લેવા જાય છે તુલસી માના પાન, તો એ પણ નાખશે, તો બધા વિડીયોમાં બન્યા રહેજો. જો આ, કારણ કે આ તો બધું હવે રેડી તૈયાર થઈ ગયું છે. આમાં તુલસી માના પાન દઈ દે ને એક જ બાકી. કુબલા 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 કુબલા.
હા, નાખવાનું હોય.
નાખો, હાલો, નાખ ગોપી પેલા. આ તે બોલો, હાલો.
કેરી કે તું ઠીમડું, આંબુડું જાંબુડું, કેરી કે તો ઠીમડું, આંબુડું જાંબુડું, કેરી કે તું ઠીમડું, આંબુડું.
તમે પેલા કબૂતર ઉડાડે ખર ઘંટી.
ઘંટી, બાજરાની બંડી, ઝીણું દળો તો ઉડી ઉડી જાય, જાડું દળો તો કોઈ ના ખાય. ખરરર ઘંટી, બાજરાની બંડી, ઝીણું દળો તો ઉડી ઉડી જાય, જાડું દળો તો કોઈ ના ખાય.
બસ જો કાકા, ખેતડીને એવું રેડી થઈ ગયું ને બધા વ્યા ગયા ને. બસ અમે છે, જો આ કાકા ખેતડી કાકા આ પ્રકારની થઈ ગઈ છે રેડી હવે. જો આમાં દીવાને એવું થાય છે હોતક. બસ જો અહીંયા કણે આ રેડી થઈ ગયું છે. અને બાકી જો અમે બધા ભાઈઓ જો અહીંયા કણે ઊભા છે, એ બધા બે ત્રણ ફોટા શૂટ કરી છે ને એ બધું કરવી છે. શું કેવું સાહિલભાઈ તમારું? તો હાલો, સાહિલભાઈ કાંઈ કેવું નથી અત્યારમાં. તો હાલો, હવે આપણે તે કાંઈક એકાદો વિડીયો તમને દેખાડ્યું ને પછી હાલો મેળવી પાછા આગલા વ્લોગમાં. એટલે આગલા વ્લોગમાં એટલે હમણાં ઘડીક પછી એમ. અને બસ હવે ત્યાર પછી હું સૌ અમારા સાહિલભાઈ છે અને આ છે અમારા જતીનભાઈ અને આની પાસે અમારા જયરાજભાઈ અને અમે બધા આવ્યા છે હુડિયા ખાવા. તો તમે બધા આવો હુડિયા ખાવા. જો આવા કાકા ઝાડવા હોય છે. જો અમારા જયરાજભાઈ કાકા માથે ચડી રહ્યા છે અને હું તો જો હુડિયા ખાવા આવ્યો હો. તો હાલો થોડા ખોડિયા ખાવી.
તમને દેખાડવી કેવા હુડિયા હોય. જો આમાં બધે હોડિયા થાય. તો તમને કોઈને ખબર હોય કે આ હુડિયા થાય છે અને જેને કોઈ જોયા હોય કોમેન્ટ કરજો કે આ અમે હુડિયા ખાઈ છે ને બીજા તમારા ગામમાં શું કહેશે એ કહેજો. અને બધું અમારા સાહિલભાઈને એક હુડિયો જડી ગયો છે.
જો આમ
અને આ વિડીયો ક્યાં ક્યાં ગામ લગીને તમે જોવો છો ખાસ કોમેન્ટ કરજો, બરાબર? નમ્ર વિનંતી છે. આ ક્યાં ક્યાં લગીને તમે વિડીયો જોવો છો એની કોમેન્ટ કરજો. બસ આપણને એક જો હુડિયો જડી ગયો છે. જો આ કણે હુડિયો છે, જો આવી રીતના હુડિયો કહેવાય આને. આમાં હતો, મેં તોડી લીધો. અને આને જો આવી રીતના ખાવાનો હોય આમ.
બરોબર.
આપણને આ કણે પણ હુડિયો જડી ગયો છે. આ કણે હુડિયો છે, લઈ લો જતીનભાઈ.
ક્યાં હે?
જો તને મસ્તનો હુડિયો,
ના ના, પાંદડું.
આ ખાવાની મજા જ કાંક અલગ હોય છે. શું કેવું સાહિલભાઈ ને જતીનભાઈ તમારું બધાયનું?
હા, બહુ મજા. આમ શાક જ બને હો.
હા હો ને, આનું શાક હોત બનાવીએ તો સાહિલભાઈ વાત તમારી હાચી છે. જો બીજો પણ હુડિયા મેં થોડોક ખાઈ લીધો. આમાં હુડિયા લગભગ તો ઓછા હશે, કારણ કે
કેમ નવનીતભાઈ, મજા આવી હુડિયા ખાવાની?
હુડિયા ખાવાની કેવી સાહિલભાઈ મજા આવે છે તો કહી દો તો.
બહુ જ મજા આવે હુડિયા ખાવાની, કારણ કે જો હુડિયાનું શાક જ બને બનાવેલું હોય તો કોમેન્ટ કરજો.
એમ હા એમ. બાકી જો અમે હુડિયા ખાઈએ છીએ. હાલો તમે બધા પણ હુડિયા ખાવા. હા હા, હુડિયા તો ઘણા છે, પણ હું વ્લોગ બનાવવામાં થોડોક વ્યસ્ત છું, તો થોડાક હાલો હું પણ હુડિયા ખાઈ લઉં, બરોબર? હું કહો જતીનભાઈ, કેવા હોડિયા છે?
હુડિયા તો બહુ હે અહીંયા કણે. ચડતા નથી એ વાંધો.
હું જયરાજભાઈ કેવા છે હોડિયા, મજા આવે ખાવાની?
હા, થઈ ગયો.
તો આ સાથે જ આપણે વિડીયો અહીંયા એન્ડ કરીશું. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પસંદ જ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું હાલો ફરીથી એક નવા વ્લોગમાં. તો જય હિંગળાજમાં, બાય બાય.